નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. અમદાવાદ શહેરમાં ફરી એક વખત કોરોના વાયરસના કેસમાં સતત વધારો થઈ રહ્યો છે. 2 જૂનના રોજ માત્ર એક જ દિવસમાં 50 નવા કોરોના વાયરસના કેસ નોંધાયા છે. હાલમાં શહેરમાં કોરોના 197 એક્ટિવ કેસ છે, ત્યારે એક અઠવાડિયામાં બે દર્દીનો કોરોના વાયરસના કારણે મોત થયું છે. શહેરની એલજી હોસ્પિટલમાં 18 વર્ષીય મહિલાનું કોરોનાથી મોત થયું છે, તો ગઈકાલે એટલે કે 1 જૂનના રોજ પણ ત્યારે 47 વર્ષીય મહિલાનું કોરોનાથી મોત થયું હતું. આમ અમદાવાદમાં કોરોનાથી ત્યારે બે લોકોના મોત થયા છે. તો વધુ વાત કરીએ તો હાલમાં ત્યારે દેશમાં કોરોના વાયરસ 3961 કેસ એક્ટિવ કેસ નોંધાયા છે. કેરળમાં 1435, મહારાષ્ટ્રમાં 506 કેસ નોંધાયા છે. છેલ્લા 24 કલાકમાં 360 નવા કોરોનાના કેસ દેશભરમાં નોંધાયા છે. ત્યારે અત્યારે કોરોનાથી કેરળમાં એક અને કર્ણાટકમાં એક વ્યક્તિનું મોત થયું છે. દેશમાં સૌથી વધુ કોરોના એક્ટિવ કેસ કેરળમાં છે. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, જ્યારે સૌથી વધુ એક્ટિવ કેસમાં ગુજરાત ત્રીજા ક્રમે છે. નિષ્ણાતો દ્વારા લોકોને અપીલ કરવામાં આવી રહી છે કે કોરોનાથી ગભરાવાની જરૂર નથી, પણ થોડીક વધારે સાવચેતી રાખવાની જરૂર છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.